નથી હવે જેટલા ધાબાઓ અગાસીઓ દેખાય છે માણસો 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 મેં મારા જીવનમાં કોઈ નેતાના સમર્થનમાં પહેલી વાર પહેલી વાર પહેલી વાર કોઈ નેતાના સમર્થનમાં એક પાંત્રીસ વર્ષના યુવાનના સમર્થનમાં આવડી મોટી સ્વયંભુ જનમેદની ઉમટી પડતા પહેલી વાર જોયું છે આજે મંચસ પર બિરાજમાન આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી વિસાવદરના અને આપણા સૌના લોકપ્રિય એવા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સાગરભાઈ રબારી અહીંયા ખાસ કરી અને જેની અંદર જોગમાયાઉના દર્શન થાય ચૈતરભાઈ જેલમાં ગયા પછી પણ ચૈતરભાઈના પરિવારની આદિવાસીની તાકાત શું છે એ બતાવવાનું કામ કોઈએ કર્યું હોય તો વર્ષાબેનને સકુતલાબેને કર્યું છે બહેને બહેનોને નતમસ્તક વંદન કરું છું સાથે જ મંચસ્પર બિરાજમાન તમામ નિરંજનભાઈ સહિત સાગરભાઈ આપણા ઉદયપુરના પ્રમુખ બેનશ્રી સાથે જ આજની આ ચૈતરભાઈના સમર્થનમાં યોજાયેલ જાહેર સભામાં ઉપસ્થિત થયેલા તમામ મહાનુભાવો સાથે જ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા આપ સૌનું હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું પાસળથી ભાઈએ વાત કરી પડદા ખોલી નાખો પણ હું ડેડીયાપાડામાં એન્ટર થયો ખબર પડી ડેડીયાપાડાના ચારેય રસ્તા બ્લોક થઈ ગયા છે રોડ પરથી અહીંયા આવી હકાય એવું નથી માન્ય અરવિંદ કેજરીવાલજી રેલી ચાલુ થાય ત્યારે ન્યાઝેન જો રોડ પર હાલવાની જગ્યા જોવા નહીં મળે પોલીસ મિત્રો પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપ નો બનીને બની કામ કરી લીધું હવે જનતા નો પ્રેમ કોની સાથે છે જનતા નો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખ તમારી આખી ભજન મંડળી ભાજપ ની લઈને આવો એવું કેતા હતા ચૈતર તોફાની છે હું તો એ કઉ છું અમારા ચૈતરભાઈ ગ્લાસ માર્યો નથી ને માર્યો હોય તો માથું ફોડી નાખે ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે બાકી ચૈતરભાઈ ગ્લાસ ને કોઈ માથું ઝુકાવી શકે વાત એ છે કે તોફાની ચિતરનારા તો કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંસ મોત એના હાથે લખાયેલું હતું આજે ચૈતરભાઈ ને જેલમાં પૂરી દીધા એવું સમજે છે કે ને જેલમાં પૂરવાથી અહીંયા જે ક્રાંતિ સ્વયંભૂ ઉઠી છે આ ક્રાંતિને દબાવી દઈશું આજે ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ કે ક્રાંતિ આ માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી સીમિત નહીં રહે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ ચૈત્રભાઈ ના સમર્થનમાં સંમેલનો જોવા મળશે બીજી એક મહત્વની વાત કે ચૈતરભાઈ ને કેદ કરનારા લોકોને કહીએ છીએ ચૈતર એક વિચાર છે વિચાર કોઈના બાપથી કેદ થઈ શકતો નથી ચૈતર વસાવા વિચાર છે અને ચૈતર વસાવા આ વિસ્તારમાં એ બીજ રોયપા છે કે ગામડે ગામડેથી સેંકડો ચૈતર વસાવા પેદા થયા છે ટીવી મીડિયાના મિત્રો આવ્યા હોય તેને કહીએ છીએ એક પાત્રીસ વર્ષના યુવાન માટે જે લોકોનો પ્રેમ છે આ પ્રેમ કોને કહેવાય ચૈતરભાઈ આ વિસ્તારમાં શું કામ કર્યું છે ચૈતરભાઈની લોકચાહના શું છે એક વખત ગુજરાત અને દિલ્હીમાં બેઠેલા ચંગુ મંગુ ને દેખાડવાના પણ પ્રયત્ન કરે તાકાત હોય તો કેમેરા ફેરવો જ્યાં સુધી તમારો કેમેરો જ્યાં સુધી કવર કરી હકશે ત્યાં સુધી માણસો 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 દેખાય છે ગઈ કાલે તમારા વિસ્તારના સાંસદ મે પૂછ્યું કે તમે કેટલું ભણાશો કાયદાઓ સમજાવતા તા ચૈતરબેન શું કરવું જોઈએ એ સમજાવતા મેં પૂછ્યું કે તમે કેટલું ભણા તો કે હું તો અંગૂઠા સાફ છું આવીને આપણને શીખવશે મહત્વની વાત એ છે કે જેવી રીતે કૃષ્ણનો ડર કંસને હતો ભવિષ્યવાણી કરનાર જ્યોતિષે કહ્યું હતું કે કંસ મોત કૃષ્ણના હાથે લખાયેલું છે ભ્રષ્ટ ભાજપની ભવિષ્યવાણી થઈ ચુકી છે એનું મોત આમ આદમી પાર્ટી ચૈતારો વસાવાના હાથે લખાયેલું છે અને જે પોલીસ કર્મીઓ જે પોલીસ કર્મીઓ ભારતીય જનતા પાર્ટી નો હાથો બનીને કામ કરે છે એને પણ કહીએ છીએ દત્તક બની જવાના કરતા આદિવાસી સમાજ ક્યારે લે જે અંગ્રેજો થી દબાયા નથી જે ક્યારે કોઈની તાકાત થી દબાયા નથી કોઈ તાના સાહો ની સામે દબાયા નથી જેને પોતાનું માથું કપાઈ જવાનું પસંદ કર્યું છે માથું ઝુકાવવાનું પસંદ કર્યું નથી આજે એ આદિવાસી સમાજ ને દબાવવા નીકળેલા લોકો ને કહીએ છીએ કે આદિવાસી સમાજ અને ચૈતર પાર્ટી નું પાર્ટી ના રાષ્ટ્રીય અરવિંદ કેજરીવાલજી છે ભગવંત માનજી છે અને અહીંયા બેઠેલું નેતૃત્વ તો સાથે છે પણ ડેડીયાપાડા આસપાસ ભરૂચ માંથી આવેલા લોકો હજારોની સંખ્યામાં આજે માં સાથે છે હવે એક બીજી વાત પણ પોલીસ પ્રશાસન ને આજે કરી દઉં કે ચૈતરભાઈ આમ તો વરસાદ આવશે પણ કોઈ એ હલવાનું નથી મારી વાત સાથે સહમત છો ગમે એટલો વરસાદ આવે પગ બદલવાનો નથી સહમત છો લડાઈ લાંબી છે આપણો ભાઈ જેલમાં બેઠો બેઠો રાજી થતો હશે કે જેના માટે માટે એ લોકો જીવ જતો પણ કુરબાન છે આજે આપણા ભાઈને બેઠા બેઠા આનંદ થતો હશે કે જે લોકો માટે મે મારી યુવાની ઘસી નાખી છે જે લોકો માટે જીવ રેડી દેવાની તૈયારી સાથે નીકળ્યો છું આજે એ લોકો મને મારા પરિવારને એકલો નહીં પડવા દે આજે ખાતરી આપી છે તમે

સરકાર તાકાત હોય તો આવતી પાંચ તારીખે વરસાદ ખુબ વરસી રહ્યો છે તમને સૌને વિનંતી કરું છું દૂર દૂર ઉભેલા લોકોને વિનંતી કરું છું અહિયાં પગ બદલવાનો નથી જ્યાં સુધી કાર્યક્રમ પૂરો ના થાય ત્યાં સુધી આપણી મા માનતા અને આપણી તાકાત બતાવવા એક પગે ઉભું રહેવાનું છે બોલો ભારત માતા કી જય જવાન જય જવાન જય જવાન જય આદિવાસી આપ સૌનો ખૂબ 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 હૃદયથી આભાર વૈષ્ણવજન તો તેને કહીએ જે